હવે ચૂંટણીમાં લોકસભાની સામાન્ય ચૂંટણી ફેઝ 3માં 72થી પણ ઓછા કલાક બાકી રહ્યા છે. 2 દિવસ પછી 7મી તારીખ મંગળવારના રોજ મતદાન છે. મતદાનનો સમય સવારે 7 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધીનો છે. તંત્ર સજ્જ છે. તમામ વ્યવસ્થા, ચૂંટણીને લગતી તમામ વ્યવસ્થાઓ થઈ ગઈ છે. તમામ પોલિંગ પાર્ટીઝને ટ્રેનિંગ આપી દેવામાં આવી છે. ઈવીએમ્સ, વીવીપેટ પૂરતી માત્રામાં છે. રિઝર્વ વીવીપેટ્સ, રિઝર્વ ઈવીએમ્સ પણ અમારી પાસે પૂરતી માત્રામાં છે. અને વોટર્સ માટે ખાસ એક અપીલ છે, એક તો મોટી સંખ્યામાં મતદાનના દિવસે આવીને મતદાન કરો અને લોકશાહીના પર્વમાં પોતાનો ફાળો આપો. આ ઉપરાંત એપિક રેડી રહેવાનું સૌથી હિતાવહ છે. એપિક તમારું જે ઇલેક્ટર ફોટો આઈડેન્ટિટી કાર્ડ છે, ઇલેક્શન કમિશન તરફથી ઇસ્યુ થયેલું, એપિક કાર્ડ લઈને આવો તો વધારે સરળ. એપિક જો મિસપ્લેસ થઈ ગયું હોય અથવા તો મળતું ના હોય તો એપિકની જગ્યા ઇલેક્શન કમિશન દ્વારા માન્ય 12 પુરાવાઓ છે. For example, driving licence, Aadhaar card, PAN card, passbook, passport, bank passbook, NREGA ID card. તો આવા 12 જે અન્ય પુરાવાઓ છે, આ પુરાવાઓ પણ તમે જો એપિક રેડી નહીં હો તો આ લઈને આવી શકો છો. વોટર ઇન્ફોર્મેશન સ્લિપનો ડિસ્ટ્રીબ્યુશન છેલ્લા 8-10 દિવસમાં થયું છે અને જે વીઆઈએસ છે, આ ફક્ત મતદાર માટે એક ઇન્ફોર્મેશન છે, આ પુરાવો નથી, મતદાન આપવા માટે આઈડેન્ટિફિકેશનનો પુરાવો નથી. અમારા તરફથી હીટને લગતી તમામ તૈયારીઓ પણ કરી દેવામાં આવી છે. તમામ મતદાન મથકો સાથે આરોગ્યની ટીમો પણ અમે મેપ કરી દીધી છે. દરેક મતદાન મથક ઉપર ઓઆરએસની સગવડ, પીવાના પાણીની સગવડ, તમામ સગવડો કરી દેવામાં આવી છે, જે અશ્યોર્ડ મિનિમમ ફેસિલિટીઝ છે. કેન્ડિડેટ્સને રિસીવિંગ ડિસ્પેચિંગ સેન્ટર વિશે તમામ માહિતી આપી દેવામાં આવી છે અને તંત્ર પૂરું તૈયાર છે. મતદારોને મારી ખાસ અપીલ છે, સાચો અને ટ્રુ રિપ્રેઝન્ટેશન જે લોકશાહીમાં આપવાનું હોય તો વોટર ટર્નઆઉટ બહુ સારું હોવું જોઈએ. આપણે 2019માં 67% હતું, તો આપણે બધા મતદારોને મારી અપીલ છે કે આ વખત ખૂબ વધારો કરીને વધુમાં વધુ લોકો લોકશાહીના આ પર્વમાં ભાગ લેવે અને મતદાન કરીને પોતાનો દેશ રાષ્ટ્રના નિર્માણમાં પોતાનો ફાળો આપે.